નારી તું નારાયણી હોય, નારી તારો ધર્મ નિભાવજે. નારી તું નારાયણી હોય, નારી તારો ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ગણપતિ સમારજે. એ સવારે ઉઠીને ગણપતિ સમારજે. ગણપતિને નમીને રીધિ સીધી મેળવો. ઓ ગણપતિ સમારીને રીધિ સીધી મેળવો. રિધિ સીધી ઘરમાં જાય, નારી તારો ધર્મ નિભાવજે. નારી તો નારાયણી હોય, નારી તારો ધર્મ નિભાવજે. સવારે ઉઠીને કુળદેવીને નમીએ. સવારે ઉઠીને કુળદેવીને નમીએ. કુળદેવીને નમીને દીવો પ્રગટાવીએ. કુળદેવીને નમીને દીવો પ્રગટાવીએ. ઉરમાય જવાળ થઈ જાય, નારી તારો ધર્મ નિભાવજે. કુળમાય જવાળ થઈ જાય, નારી તારો ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ધરતી માતાને નમીએ. સવારે ઉઠીને ધરતી માતાને નમીએ. રસોડે જઈને રસોઈ બનાવીએ. રસોડે જઈને રસોઈ બનાવીએ. રસોડું પવિત્ર થાય, નારી તારો ધર્મ નિભાવજે. રસોડું પવિત્ર થાય, નારી તારો ધર્મ નિભાવજે. નારી તો નારાયણી હોય, નારી તારો ધર્મ નિભાવજે. અન્નપૂર્ણા રાજી થાય, નારી તારો ધર્મ નિભાવજે. સવારે ઉઠીને તુલસી માતાને નમીએ. સવારે ઉઠીને તુલસી માતાને નમીએ. ઠંડા જળનો લોટો ચડાવીએ. ઠંડા જળનો લોટો ચડાવીએ. શાલિગ્રામની સેવા થાય, નારી તારો ધર્મ નિભાવજે. શાલિગ્રામની સેવા થાય, નારી તારો ધર્મ નિભાવજે. સોળમાં રણછોડ દેખાય, નારી તારો ધર્મ નિભાવજે. સોળમાં રણછોડ દેખાય, નારી તારો ધર્મ નિભાવજે. સવારે ઉઠીને ગાય માતાને નમીએ. ગાય માતાને ગોળ રોટલી રે આપીએ, ગાય માતાને ગોળ રોટલી આપીએ, અન્ન પવિત્ર થઈ જાય. નારી તારો ધર્મ નિભાવજે, અન્ન પવિત્ર થઈ જાય. નારી તારો ધર્મ નિભાવજે, તેતરીસ કોટી દેવ જમી જાય. નારી તારો ધર્મ નિભાવજે. સતી સાવિત્રીએ ધર્મ નિભાવ્યો, સતી સાવિત્રીએ ધર્મ નિભાવ્યો, ધર્મ નિભાવી યમ સાથે રે લડિયા, ઓ ધર્મ નિભાવી યમ સાથે રે લડિયા, યમની સાથે જીતી જાય. તારી તારો ધર્મ નિભાવજે, યમ સાથે જીતી જાય. નારી તારો ધર્મ નિભાવજે. સતી તોરલે ધર્મ નિભાવ્યો, સતી તોરલે જન્મ ધર્મ નિભાવ્યો, સંતને જમાડી ત્રણ નરને તાર્યા, સંત જમાડી ત્રણ નરને તાર્યા, જેસલને પલમાં કીધો પીર. નારી તારો ધર્મ નિભાવજે, જેસલને પલમાં કીધો પીર. નારી તારો ધર્મ નિભાવજે. નારી તો નારાયણી થાય, નારી તારો ધર્મ નિભાવજે. કૃષ્ણ કનૈયા લાલ.